આવતીકાલે વર્લ્ડ કેન્સર ડે છે અને તેના જ ઉપલક્ષમાં Vadodara ની સૌથી મોટી ગણાતી, મધ્ય Gujarat ની સૌથી મોટી ગણાતી SSG હોસ્પિટલના ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં વાત કરીએ તો ત્યાંના જે અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા કેન્સરને લઈને અવેરનેસ આવે તે પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. આવતીકાલે વર્લ્ડ કેન્સર ડેની સમગ્ર વિશ્વમાં ઉજવણી થનાર છે, તો ખાસ કરીને મહિલાઓમાં સર્વાઇકલ તેમજ સ્તન કેન્સરનું પ્રમાણ એશિયા અને ત્યારબાદ દેશમાં જોવા મળી રહ્યું છે. ત્યારે સરકાર અને એનજીઓ દ્વારા તો કેન્સર અવેરનેસ માટે વિવિધ પ્રોગ્રામો યોજવામાં આવતા જ હોય છે, પરંતુ મધ્ય Gujarat ની સૌથી મોટી ગણાતી SSG હોસ્પિટલના ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટના તબીબી જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા પ્રથમ વખત આવતીકાલે રવિવારની રજા હોય ડિપાર્ટમેન્ટમાં કેન્સર અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. તબીબી ઉપસ્થિત મહિલા દર્દીઓ તેમજ વિદ્યાર્થીઓને કેન્સરના ચિહ્ન સમાન ટેગ લગાવી જનજાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો. મહિલા દર્દીઓને સર્વાઇકલ તેમજ સ્તન કેન્સર તેમના ચિહ્નો અંગે માહિતગાર કર્યા હતા. તો સાથે સરકાર દ્વારા તાજેતરમાં ઉપલબ્ધ કરવામાં આવેલ કેન્સર માટેની વેક્સિન અંગે પણ જાણકારી આપી હતી. હાલમાં દર્દીઓને કેન્સરનું પ્રમાણ વધ્યું છે અને તેમાં દર્દીઓને કેમોથેરાપી ઉપરાંત શ્વાસ તેમજ લીંબુ દ્વારા કસરત કરવામાં આવે તેનાથી દર્દીઓને ઘણી રાહત પણ મળતી હોય છે. તો ફિઝિયોથેરાપીની વિદ્યાર્થીઓ દ્વારા એડવાન્સમાં આયોજિત કરાયેલ કેન્સર ડેની ઉજવણીમાં ઉપસ્થિત રહેલ મહિલા શિલ્પા વેલાણીએ ફિઝિયોથેરાપીની તબીબી વિદ્યાર્થીઓને જ જાણકારી આપી તેનાથી પ્રભાવિત થયા હતા અને પોતે આ તબીબીથી અજાણ હોય જાણકારી મળ્યા બાદ અન્ય મહિલાઓને પણ જાણકારી શેર કરી હતી.
અમે students of physiotherapy, O P D sixteen, S S G hospital. અમે આજે એક સેલ્ફ અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો છે બ્રેસ્ટ અને સર્વાઇકલ કેન્સર માટે, જે અત્યારે બહુ કોમન ચાલી રહ્યું છે ઇન્ડિયામાં. અમારા ફેકલ્ટીના સપોર્ટ દ્વારા આ એક અવેરનેસ પ્રોગ્રામ અમે રાખ્યો છે. કાલે ચાર જાન્યુઆરીએ, ચાર ફેબ્રુઆરીએ કેન્સર દિવસ છે, એના માટેનો આ એક અવેરનેસ પ્રોગ્રામ છે. તો બ્રેસ્ટ કેન્સર પછીનું જે કોમનેસ્ટ કેન્સર છે એ છે સર્વાઇકલ કેન્સર. સર્વાઈ સર્વાઇકલ એક આપણા ગર્ભનો જે મુખ્ય કે મુખ્ય ભાગ કહેવાય, નીચલો ભાગ એનું એ છે, એનું સૌથી કોમનેસ્ટ કેન્સર છે. તો એ કેન્સરને આપણે કેવી રીતે, એનું સિમ્ટમ્સ શું હોય છે? તો કે કોન્સ્ટિપેશન થાય છે, વચ્ચે વચ્ચે માસિકમાં ધબ્બા પડી જાય છે ઓર માસિક રેગ્યુલર નથી આવતું, એવા બધા સિમ્ટમ્સ હોય છે. હવે એને આપણે સ્ક્રીન કરવું હોય કે જાણવું હોય કે આપણને થાય છે કે નહીં, તો એના માટે એક ટેસ્ટ છે જેને પેપ સ્મિયર ટેસ્ટ કહેવાય છે. એ આપણે દર ત્રણ વર્ષે એકવાર કરાવવો જોઈએ, જેનાથી ખબર પડે કે આપણને થયું છે કે નહીં. એ ગવર્મેન્ટ હોસ્પિટલમાં ફ્રીમાં કરી આપવામાં આવે છે. અને રહી વાત, એક વેક્સિન છે જેને એચપીવી વેક્સિન કહેવાય છે. એ આપણે નવ વર્ષથી ચૌદ વર્ષની છોકરીઓ માટે જે આપણું લેટેસ્ટ બજેટ નીકળ્યું છે એ એનામાં ફ્રીમાં આપવામાં આપવામાં આવેલી છે. અને ચૌદ વર્ષથી પછી ફોર્ટી ફાઇવ યર્સ સુધીના લઈ શકે છે. નવથી ચૌદ વર્ષ માટે બે ડોઝ છે અને ચૌદ વર્ષથી પછીવાળા માટે ત્રણ ડોઝ છે. જેટલા સેક્સ્યુઅલી એક્ટિવ થાય એની પહેલાં કરી લઈએ તો એટલી ઇફેક્ટિવ રહે છે આ વેક્સિન. તો વેક્સિન લેવી જરૂરી છે. આ વેક્સિનમાં એવું કંઈ છે નહીં ગભરાવા જેવું. આ એકદમ સેફ વેક્સિન છે અને આ વેક્સિન એટી પર્સન્ટ ઇફેક્ટિવ છે, because આ જે વાયરસ છે ને એના અલગ અલગ સ્ટ્રેન હોય છે, તો હોઈ શકે છે કે તમે એક બે સ્ટ્રેનથી એક્સપોઝ થઈ ગયા, પણ જે બીજા બધા જેના સ્ટ્રેન છે એનાથી બચવા માટે આપણે આ વેક્સિન લેવી જોઈએ અને આ વેક્સિનની કોઈ આડઅસર નથી. હું ઋષિકા પંચાલ, ઇન્ટર્ન, SSG હોસ્પિટલ.
કાલે ચોથી ફેબ્રુઆરીના વર્લ્ડ કેન્સર ડે હોય છે, એના માટે કરીને આજે અમે લોકોએ કેન્સર ડે ઉજવ્યો છે. એમાં અમે મેઇનલી બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર, જે હમણાં ઇન્ડિયામાં સૌથી કોમન, જેના લીધે મોત થાય છે, એનું અમે માહિતી આપવામાં આવી છે. એમાં પહેલાં બ્રેસ્ટ કેન્સર, જે સૌથી કોમન છે, ઇન્ડિયામાં સૌથી કોમન કેન્સર થાય છે અને મહિલાઓની એના લીધે બહુ બધી મોત થાય છે. એના માટેનું અમે લોકોએ એક્ઝામિનેશન, સેલ્ફ એક્ઝામિનેશનથી જ ખબર પડી જતું હોય છે કે કેન્સર છે કે નહીં, એટલે એના માટેની પેશન્ટ્સને અને અમારા સ્ટુડન્ટ્સને પણ માહિતી આપવામાં આવી છે. એમાં એવું હોય છે કે બ્રેસ્ટ કેન્સર સેલ્ફ એક્ઝામિનેશન કરવાનું હોય છે, જેમાં ચાર સ્ટેપ્સ હોય છે, જેમાં અરીસાના સામે જોઈને આપણે બંને સ્તન જોઈને બરાબર રીતે કોઈ પણ આપણને ચેન્જીસ દેખાતા હોય, કોઈ પણ ચામડી મોટી થઈ જતી હોય કે પછી ગાંઠ જેવું લાગતું હોય, એ પોતે હાથથી પણ ફીલ કરીને ખબર પડતી હોય છે. ને અગર નિપલના પોર્શનમાંથી કશું પણ ફ્લુઇડ જેવું કે બ્લડ જેવું નીકળતું હોય, એવું કશું પણ તમારામાં જોવામાં આવે તો સૌથી પહેલાં ડૉક્ટરને જઈને બતાવવું જરૂરી હોય છે. આ મેઇન વસ્તુ છે બ્રેસ્ટ કેન્સરના બારામાં.
લોકોએ શું કાળજી રાખવી જોઈએ? આ બાબતે? આ ઘણી અંગત બાબત છે. લોકોએ શું, મહિલાઓ ખાસ કરીને શું કાળજી રાખવી?
હમ આમાં કાળજી રાખવામાં એ વસ્તુ છે કે આના રિસ્ક ફેક્ટર ઘણા બધા છે, જાણે કે આલ્કોહોલિઝમ છે, સ્મોકિંગ છે, પછી જે પણ કેન્સરના નોર્મલી જે બધા રિસ્ક ફેક્ટર્સ હોય છે એના લીધે આ થઈ શકે છે, એટલે એ એની મહિલાઓએ ખાસ કાળજી રાખવામાં આવે છે. અને બ્રેસ્ટ કેન્સરમાં અર્લી ચેકઅપ કરવાનું પણ બહુ જ જરૂરી હોય છે, કેમ કે બહુ જલ્દી ફેલાઈ જાય છે. આપણા બગલથી લઈને વચ્ચેના ભાગ સુધીનું ચેકઅપ પોતે જ સેલ્ફ એક્ઝામિનેશન કરવાનું અને કશું પણ ચેન્જીસ લાગતા હોય તો એંસી ટકા એંસી ટકા જરૂરી નથી કે એ કેન્સરસ હોય, પણ વીસ ટકા કેન્સરસ હોઈ શકે છે, એટલે ડૉક્ટરને બતાવવું જરૂરી છે.
આમ કઈ રીતે ખબર પડે કે આ જે કયા એવા તો એ હોય છે એના સિમ્ટમ્સ કે ખબર પડી જાય કે આને આવું પ્રોબ્લેમ?
એક તો સેલ્ફ એક્ઝામિનેશનમાં એક તો ગાંઠ જ છે જેનાથી ખબર પડે, પછી ચામડી લાલ પીળી થઈ જતી હોય, પછી લાલ પીળો ડિસ્ચાર્જ નીકળતો હોય નિપલમાંથી, અને કાં તો બગલથી લઈને અહીંયા સુધી કશે પણ ખાડા થઈ જતા હોય કે કશે ફૂલી જતું હોય, એનાથી ખબર પડતી હોય છે.
આપનો પરિચય?
અનિકા પંડ્યા.